નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પાટણ શ્રી સંત રોહિદાસ પાટણવાળા સમાજ સુધારક મંડળ ભાટિયાવાડ ખાતે સેમિનાર યોજાયો હતો. એમએસએમઈ વિકાસ કાર્યાલય અમદાવાદ ભારત સરકારનું સાહસ દ્વારા એક દિવસીય ઔદ્યોગિક ઉદ્યમિતા વિકાસ માર્ગદર્શન અને માઇક્રો લેવલ પર નવું એકમ સ્થાપવા વિશે સેમિનાર યોજાયો હતો. તો મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંત શિરોમણી શ્રી રોહિદાસ ભગવાન અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફૂલહાર, અગરબત્તી અને દીપ પ્રાગટ્ય કરીને સેમિનારની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ, મહાનુભાવો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના વિકાસ માટે ધંધો, રોજગાર અને વ્યવસાયનો વિકાસ યોગ્ય કેવી રીતે કરવો અને સરકાર તરફથી વિવિધ યોજનાનો લાભ લઈ મળતી વ્યવસાય લોન તે માટેનું જરૂરી સલાહ માર્ગદર્શન આપ્યું હતું. અને પોતાના જોડે મોબાઈલ હોય તો તેમાં સરકારી એપ્લિકેશન ઉપરથી અથવા ગૂગલ પર એમએસએમઈ સર્ચ કરી ઘણું બધું વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન પણ મેળવી શકાય છે તેની માહિતી આપી હતી. કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જોડાવા માટે ઝેડ સર્ટિફિકેટ અંતર્ગત અને પબ્લિક પ્રોક્યોરમેન્ટ પોલિસી સાથે એ ભારતના સાર્વજનિક સંસ્થાન સાથે જોડાય એ માટે એસસી એસટીનું જે પાર્ટિસિપેશન 4% છે એને કઈ રીતે ગુણવત્તા, સમયસરતા અને જથ્થાત્મક ક્ષમતા સાથે પોતાની વ્યક્તિગત ક્ષમતાવર્ધન કરીને વેન્ડર તરીકે જોડાવા માટે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું. ધન્યવાદ. અહીંયા આપણે આમ પાટણની વાત કરીએ તો પાટણમાં નવો ઉદ્યોગ સ્થાપિત કરવો હોય તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાટણનો સંપર્ક કરી શકે છે. કલેક્ટર કચેરીમાં કમ્પાઉન્ડમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કાર્યાલય છે, જેમાં ભારત સરકારની પીએમઈજીપી યોજના અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવે છે અને એક નોડલ ઓફિસ તરીકે રેકોગ્નાઇઝ થયેલ ગુજરાત સરકારની સંસ્થા છે. એટલે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં પ્રોજેક્ટ મેનેજર અથવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજરશ્રીનો સંપર્ક કરીને યોજના વિશે સંપૂર્ણ માર્ગદર્શન મેળવી શકાય છે. હું ટી કે સોલંકી, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, ભારત સરકાર એમએસએમઈ વિકાસ કાર્યાલય, અમદાવાદ ખાતે ફરજ નિભાવું છું.
જેનુબા વાઘેલા સાથે CHAKRAWAT NEWS, Patan.